બડા પંખા. બે ફોન છે આપણી પાસે, એક આઈફોન છે ને એક આઈફોન સિક્સટીન પ્રો.
क्या बोला तूने?
દવેનું શેમ્પુ લીધું છે, દવેનું. દવે દવે કહેવાય, શું કહેવાય? ડેવ ડેવ ડેવનું શેમ્પુ લીધું. અવાજ આવતો છે પેપ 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 અવાજ પીપોડાનો. હેલો, નમસ્કાર, ગુડ મોર્નિંગ, શુભ સવાર. જાગી ગયા છીએ, ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ, કપડાં બદલાઈ નાખ્યા ને નાવાનું તો અમારે સાંજે હોય એ હોય, અત્યારમાં બે કપડાં બદલાઈને ભાગવાનું કામ. ને મારા હાથમાં શું છે? આપણી મેના રાણીની ચાવી. આપણી મેના રાણી છે. તમને સાંજે દેખાડતા ભૂલાઈ ગયું. પછી હે ને પેલા ઓન વગડતા હતા ને તો કંઈ મજા નહોતી આવતી ઉતારવાની. મેં કીધું રૂમે જઈને ઉતારશું, કંઈ વાંધો નહીં. આવું બધું છે. એમાં આગળ છે ને ચા પીવા જવું છે સર્કલે, ત્યાં થોડીક વાર ઊભા રહી ત્યાં તમને દેખાડું મેના રાણી. આ રીતની છે ને અમારે ચા પીવાની હોય, ઝીણકો ભાઈ માવા બનાવે. તો ભાઈ આ રીતની છે ને અમારી મેના રાણી છે ને પીપ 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 થતું છે. હા, સર્કલ પહોંચી ગયા છે. ગાભો બાબો રેડી, બધું કમ્પ્લીટ થઈ ગયેલું છે આમાં. જેનો ગાભો અને બધું કમ્પ્લીટ છે. ત્રણ દિવસ છે ને તડકો નથી જોયો. અહીંયા સૂર્ય દાદા, સૂરજ દાદા દેખાણા છે આજે, મસ્તીના દેખાણા તડકો. બે ત્રણ દિવસે તડકો ન જોયો આપણે. મિત્રો, અમે છે ને સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. આ રીતના પટ્ટા છે મારવાના. એનો સન્માઈ મારવાનું બાકી રહી ગયું છું. ગીણકો ભાઈ કંઈક ગોતે. મિત્રો, આપણે છે ને કબાટમાં આ રીતના કંઈક પટ્ટા માર્યા છે. જો આ રીતના છે ને પટ્ટા મારવાના હતા. આમાં મારતા મારતા એટલે સુધી પડી ગયા છે, એટલો મારવાનો છે. હવે કાપેલો પીડ્યો છે, એમાં ઘડીકમાં ફોકસ નથી થતું. આ થઈ ગયું. અંજવાળો આવે છે મારા મોઢા ઉપર આવે. આવું બધું છે. તો આટલો સનમાઇકા લગાડી દીધું છે અને આટલો લગાડવાનો છે. અહીંયા બે પીસ છે, એક પીસ અહીં મોટો છે. આવી રીતે ભૂંગળું મેક દીધું. ખબર જો કેમ પણ પટ્ટા બટ્ટા લાગી જાય પછી સારો લાગે. લાગી ગયો છે એક, એટલે ખાઈ આવવાનું હોય. એટલે વરસાદ નથી ને તો બધા ખાઈ આવી ગયું હોય. આપણે હેમાં લઈને હું લઈને જવાનું છે ખબર છે? આપણે મેના રાણી લઈને જવાનું છે, મેના રાણી. હવે આ રીતનું કંઈક અમારે જમવાનું છે. જા દાળ, તો મિત્રો જમીન હે ને અમે બધા ફાંકી ખાવા આવીએ એવા એના કારણે જો અહીંયા પડી છે. અવાજ આવતો કે પે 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 અવાજ પીપોડાનો. ફાંકી ખાઈને આપણે જવાનું. જમીન હે ને આપણે આવી ગયા છીએ સાઈડ ઉપર. મિત્રો છે ને ઓલો થપ્પો આપણે કમ્પ્લીટ ક્લિયર કરી નાખ્યો છે. જે આ છે એને લગાડી દેવાનું છે. જમીન સીધા કામે લાગી જશે કીધા વગરના. કાંઈ વાંધો ના આવે, બગડાટી બોલાવવાની છે. જો મિત્રો આ કંઈક નવીન આવ્યું છે આપણે ગોળ સકડું, એ સમજો અહીંયા લગાડવાનું છે. આમ આમ કરીને આમ લગાડી દેવાનું છે આમાં બધે ગામમાં. મિત્રો આ પટ્ટી મારી દીધી છે, ફિનિશિંગ પણ કરી નાખ્યું છે. અહીંયા પટ્ટોય મારી દીધો છે. જો હવે લેવાના છે એના દરવાજા, દરવાજા કટિંગ કરી નાખી. ચાલો ફટાફટ. તો મિત્રો દરવાજા કટિંગ થઈ ગયા છે અને સાઈડમાં તો હું પટ્ટી મારવા માંડ્યો છું. જો આવી રીતની સાઈડમાં પટ્ટી મારવાની હોય. દરવાજા કટિંગ થઈ ગયા છે અહીંના. હવે અંધારું ખાવા માંડ્યું છે થોડુંક થોડું, સો વાગ્યો આવ્યા છે. ભાઈ છે ને ફિનિશિંગ કરે છે. બે પાટિયાનું ફિનિશિંગ થઈ ગયું છે. હવે મનકા મનકા પાટિયા લીધા છે. આ છે પીરો બોન્ડ, પીરો બોન્ડ કહેવાય, પીરો બોન્ડ. તમે જ કોઈ નામ સાંભળ્યું નહીં હોય પીરો બોન્ડનો. હે ને બહાર છે ને કલર કામ આલે છે ને એની વાસ આવે છે બહુ બેકાર, કુલરની માથું ચડ્યું ને એવું થઈ, આમ કાંઈ મજા નથી આવતી કામ કરવાની. એવું છે પણ કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે કરી નાખશું. દરવાજાને પટ્ટી છે મારવાની બાકી છે. તો મિત્રો આ રીતની કંઈક સાફ સફાઈ કરી નાખી છે અને એક બોક્સ એ ભેગું કરી નાખ્યું છે. જો આવું બોક્સ એ ભેગું કરી નાખ્યું છે ડ્રેસિંગ કાચનું, અને સાફ સફાઈ કરીને કચરો છે ને બધા આમાં નાખી દીધો છે કમ્પ્લીટ. અને સાડા સાત થઈ ગયા છે, ભાગવાની તૈયારી કરવાની છે. તો મિત્રો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને આપણે છે ને જ્યાં છે ને આ છે big fan, big fan, big fan, બડા પંખા.
आगे बोल। नहीं पता। ए, बता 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 भाई।
ને આપણે હું આજ લીધું ખબર છે, જે ગાવડિયા હે ને મોબાઈલ નાખવાની થેલી બે લીધી. બે ફોન છે આપણી પાસે, એક આઈફોન છે ને એક આઈફોન સિક્સટીન પ્રો.
नहीं, मैं नहीं मानता। अरे।
એટલે આ તમે શું જોવો હોય, આઈફોન હોય તો અહીંયા હોય. બે સાદા ડબલા છે મતલબમાં એન્ડ્રોઈડના બે, આવી ઠેલીઓ લીધી છે આપણે. અને દવેનું શેમ્પુ લીધું છે, દવેનું દવે દવે કહેવાય કે શું કહેવાય, ડેવ ડેવ ડેવનું શેમ્પુ લીધું. એટલે એક બે ત્રણ ચાર જ કેમ કેટલી, કાંઈ વાંધો નહીં, પાંચ છે. હમણાં બે તોડી નહીં નાખ્યો છું મસ્ત ડવ શેમ્પૂથી નાખી. બોલો, આમાં પાંચ છે, આમાં ચાર છે. જીનકો ભાઈ નાવા ગયો છે, હું નાહી નાખ્યો છું, કપડાં વપડા ચેન્જ કરી નાખ્યા છે. જમીન આવી ગયા છે રૂમે. ગાભા અમારા રૂમની હાલત અમારે આવી કંઈક છે. કોઈ નહીં અમારે બે સિવાય, ત્રણ પર બે નીચે એક. અને ત્યાં તો એસી છે અને એસીનો કહેવાય રિમોટ ને એવું બધું નથી, નકર તો એસીમાં હોય. ત્યાં કામ શરૂ છે મતલબમાં, એટલે એમાં એસી ભલે બંધ રહ્યો. ત્યાં આપણે અહીંયા પંખો છે એટલે લાટ લાટ. ને બાકી તો કંઈક હાલત આવી છે, આપણે પથારી થઈ ગઈ છે. હા, મસ્તીનું એડિટિંગ કરીને આગળ સુઈ જાઉં. અને બ્લોગ વીડિયો થોડોક કદાચ ટૂંકો બન્યો છે એવું લાગે છે, કાંઈ વાંધો નહીં, મને કહેજો કેવું લાગ્યું એમ. ને આને અહીંયા પૂરો કરી દઈએ તો સારું રહે ને. સારું, તો મળીએ છીએ એક મસ્તીના કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી યાર ચેનલમાં નવો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મસ્તીની કમેન્ટ કરી નાખજો, મજા આવી કરે એ મસ્ત મસ્ત કમેન્ટ કરો ને, એટલે જો કંઈ ઘટવા ન દો એવું બનાવવાનું છે. સારું, તો મળીએ છીએ એક મસ્તીના કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી રજા લઉં છું. આવજો, બાય બાય.